સુરત શહેરના ઉધના વિસ્તારમાં આવેલા ખરવરનગર સોસાયટીમાં એક રહેણાંક મકાનમાં ચાલતા દેહ વ્યાપારના નેટવર્કને પોલીસે ઝડપી પાડ્યું છે. ઉધના પોલીસની સર્વેલન્સ ટીમને બાતમી મળી હતી. સુરત શહેરના ઉધના વિસ્તારમાં આવેલા ખરવરનગર સોસાયટીમાં એક રહેણાંક મકાનમાં ચાલતા દેહ વ્યાપારના નેટવર્કને પોલીસે ઝડપી પાડ્યું છે. ઉધના પોલીસની સર્વેલન્સ ટીમને બાતમી મળી હતી કે બિલ્ડિંગ નંબર બાવીસના રૂમ નંબર એ વનમાં હરીશભાઈ મોહનલાલ રૂંગનાથવાલા નામનો ઈસમ પોતાના ભોગવટાના મકાનમાં બહારથી સ્ત્રીઓને બોલાવી દેહ વ્યાપાર કરાવી રહ્યો છે. બાતમીના આધારે ઉધના પોલીસ ઇન્સ્પેક્ટરે તાત્કાલિક એક રેડિંગ ટીમ તૈયાર કરી દરોડાની કાર્યવાહી હાથ ધરી, જેમાં આરોપી પોતાના જ ઘરમાં અનૈતિક પ્રવૃત્તિ કરતા રંગે હાથ ઝડપાયો હતો. આ ગુનાની તપાસમાં સૌથી ચોંકાવનારી વિગત આરોપીની કાર્યપદ્ધતિ અંગે સામે આવી છે. ચોસઠ વર્ષીય આરોપી હરીશભાઈ ગ્રાહકો મેળવવા માટે વોટ્સએપનો સહારો લેતો. તે પોતાના સંપર્કમાં રહેલા ગ્રાહકોને અલગ અલગ મહિલાઓના ફોટા વોટ્સએપ પર મોકલી આપતો. ગ્રાહક દ્વારા પસંદગી કરવામાં આવ્યા બાદ તેમનો સોદો નક્કી કરવામાં આવે, પોતાના મકાને બોલાવવામાં આવે. પોલીસ તપાસ દરમિયાન આરોપીના મોબાઈલ ફોનમાંથી અનેક મહિલાઓના ફોટા અને વાંધાજનક ચેટ મળી આવી છે, જે ગ્રાહકો સાથેના તેના સીધા સંપર્કની પુષ્ટિ કરે છે. પોલીસ દરોડા દરમિયાન આરોપીના મકાનમાંથી રૂપિયા બે લાખ ઓગણસિત્તેર હજાર છસોની માતબર રોકડ રકમ મળી આવી છે. આટલી મોટી રોકડ રકમ તેના દેહ વ્યાપારની કમાણી હોવાનું મનાઈ રહ્યું છે. પોલીસે આ રોકડ સહિત મકાનનું વેરા બિલ અને અન્ય દસ્તાવેજી પુરાવા પણ કબજે કર્યા છે. પોલીસે મુખ્ય સંચાલક હરીશ અને સાગર આ ગ્રાહક સાગર બંનેની ધરપકડ કરી છે. આ સાથે જ સ્થળ પર હાજર એક પીડિત મહિલાને મુક્ત કરાવી તેને સુરક્ષિત સ્થળે મોકલી આપવામાં આવી છે. પોલીસે આ મામલે ઇમોરલ ટ્રાફિક પ્રિવેન્શન એક્ટની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી કરી છે.